ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? આજે અમારા દિશુ ગુડ મોર્નિંગ કહેવા માટે કરીને આવેલો છે. બાય બાય કરો. જો દિશુનું ગુડ મોર્નિંગ છે આ બાય બાય કરીને. તો આશા છે કે બધા તમે ઘરે ઠીકઠાક હોય. તો દિશુ બાય બાય. ચલો મિત્રો, આજે સવાર સવારમાં હાંડવાનો લોટ રેડી છે. અમે ગઈકાલે સાંજે એટલે રાતે અમે કમ્પ્લીટ કરી દીધો હતો પલાળીને. તો હવે આનું હાંડવો હમણાં સવારમાં બનાવવાનો છે નાસ્તા માટે કરીને. તો હાંડવો બની જાય પછી તમને બતાવું કે કેવો હાંડવો બન્યો છે. આ હવાના પોરમાં બે વાયદા થયા છે, તો આના બેને અમે છે ને
રિયાન ભાઈને ખવડાવ હવે.
તપેલાને મૂકીને આપી દીધું છે પકાવવા માટે કરીને. તો જો એ ખવડાવે છે, ખોટું ખોટું બે રમે છે.
ખવડાવ. બા, તું ખવડાવી દે ભાઈને.
જો અમારા ગાર્ડનમાં કબૂતર આવેલા છે, તો કબૂતરને હું દાણા ખવડાવી દઉં. એના માટે સ્પેશિયલ મેં મંગાવેલું છે એક બાસકું. આખું બાસકું ભરેલું છે. મને બીને જોઈને બી ગયા તો વટી ગયા.
બની ગયો છે.
ચાલો હાંડવો રેડી થઈ ગયો. હવે ગેસ ક્લીન કરી નાખું. ચલો ગેસ રેડી લુસાઈને હવે નાસ્તા કરવાની તૈયારી કરી નાખીએ. અમારો હાંડવા રેડી થઈ ગયા છે, જોઈ લેશો તમે, જોઈ શકો છો કેટલા મસ્ત હાંડવા બન્યા છે. તો હવે અમે નાસ્તો કરી લઈએ. ગાર્ડનમાં જો કબૂતર આવી ગયા દાણા ખાવા માટે કરીને. ચલો નાસ્તામાં હાંડવો આવી ગયો છે, ચા આવી ગયો છે.
એ રોટલી આવી ગઈ. અમારી બોટી તૈયાર થઈને રેડી છે અને આ ફિશ.
આ આ ખાવું?
તો આજ શનિવાર છે, તો મારા માટે કને હાંડવો અને ખાલી ચા છે
આ આ ખવડાવું, બેઠી જા.
અને રોટી ખાવી જાઉં. જે બેઠી ગયો.
એ કે શીશીમાં બને થાય.
જો ઓલા બે પર રમેશ ઓલો મોટો બધી લઈને રમતો હતો, તો અમારો વેંટીયો ગયો ત્યાં નીચે ને બધું એ કે મારું છે, મને આપી દે, તો એને મારવા માંડ્યો ને કડવા જે છે, આ કરકન છે, દાંતો કાપવા પડી ગયા આના.
નહીં નહીં.
તો મિત્રો, દ્રિશુને જોઈ શકો છો તમે કે માટલા ઉપર માટલો એ સોંગ ઉપર એ એકલો એકલો ડાન્સ કરવા પૂગી ગયો છે. તો સોંગ આવ્યું તેની રીતના એ નાચવા માંડ્યો છે. આવી રીતના કોઈ નાચતો હે પોરા તકિયા કરીને? એ તો ફની ડાન્સ કરજો એકલો એકલો. તો હેલો મિત્રો, આજ તિયાંશને એની ફુયાના ઘરે જવું છે, તેની ફુયાના ઘરે મૂકી આવું. તો તિયાંશની ફુયાના ઘરે અમે આવી ગયા છે. તો તિયાંશને અંદર ઘરમાં મૂકી આવું. હેલો ગાઈસ, આજે અમે જાય છે હાઈ રોડ શોપિંગ કરવા માટે કરીને. તો આમાં દ્રિશુ બેઠી ગયો છે આમાં. અમે હાઈ રોડ પૂગી જાય પછી બતાવીએ. તો આને આખો મેં કવર કરી દીધો ઠંડીમાં. તો આજે ઠંડી છે એટલે માટે કરીને આને ધાબળો ઓઢાડવો જરૂરી છે. ને એની મમ્મીના હાથમાં શું લીધું છે જોઈ શકો છો તમે, ટાઈગર છે.
આમાં અંદર બી છે બીજા.
આમાં અંદર પણ ટાઈગર ને બધા ટોયસ છે. તો એ અમે charity માં આપવા માટે કરી લઈ જઈએ છીએ. તો હાઈ રોડ પૂગી અને બધું અમે શોપિંગ કરી લઈએ, પછી બતાવીએ તમને કે શું શું અમે શોપિંગ કરીને લાવીએ છીએ.
દીશુ, દૂધની બોટલો આપું તને મારા વાલા?
એ જો એ હું હુઈ જવાનું થયો છે હવે, તે કંઈ બોલતો નથી. સી દીશુ,
દીશુ, દૂધ આપું તને? દૂધ આપું તને મારા વાલા? હા, આપું કે. આલે. હા, પી ગયો. હાલો કરજા.
હાલો કરો દીશુ, આંખો બંધ કરી દે.
દીશુ, આખું પણ હાલો કરો.
આ મારી ઊંઘણી માતા હવે ઘેરાઈ ગઈ, એટલે એને હું દૂધ આપી દીધું છે ને પીવા માટે કરીને દૂધની સુહણી, એટલે એ હુઈ જાય, નકર તો પછી વાયદો થાય તો અમને કંઈ સરખુંથી શોપિંગ કરવા નહીં દઈએ. તો અમે મેઇન રોડ ઉપર આવી ગયા છે, લિંક રોડ ઉપર. તો આજે શનિવારે જવું, આજે આવી રીતે ટ્રાફિક નથી કંઈ. લાસ્ટ વીક બહુ ટ્રાફિક હતી. તો તમે જોઈ શકો છો આખો રોડ ખાલી છે.
અમારી બોટી હોઈ ગઈ, એ હુવાનો જ થયો હતો, એટલે અમે એને દૂધની બોટલ આપીને વહેલો હુવડાવી દીધો. તો આ છે main high road. High road ઉપર આજે શનિવારે ટ્રાફિક છે, એલિંગ રોડ ઉપર કંઈ નથી ટ્રાફિક. તો તમે જોઈ શકો છો આ બસ શું છે. તો આજે ટ્રેન સ્ટેશન બધા બંધ છે, તો આ ટ્રેન માટેની રિપ્લેસમેન્ટ બસ મૂકેલી છે. તો ટ્રેનમાં જવાવાળા બધા માણસો એ આ બસમાં જાય છે આજે. સમટાઈમ ટ્રેન સ્ટેશનમાં અંદર કામ ચાલતું હોય તો ટ્રેનનું બંધ કરી દે, તો એનામાં પેસેન્જર માટે કરીને સ્પેશિયલ બસ મૂકે. આજે વેમ્બલી સેન્ટ્રલ ટ્રેન સ્ટેશન બંધ છે, તો પેસેન્જર માટે કરીને એ લોકોએ બસ મૂકેલી છે. અને આ છે ટીકે મેક્સ કોસ્ટા. તો દ્રિશુને અમે કવર કરી દીધો છે ધાબળાથી, કેમ કે એ સૂઈ ગયો છે તો ઠંડો પવન આવે છે, તો આખું ઢાંકી દીધું એટલે એ ઉઠે નહીં, ઠંડુ લાગે નહીં એને. તો આજે હાઈ રોડ ઉપર કોઈ ટ્રાફિક નથી એટલી બધી, તો આજે શોપિંગ વહેલું થઈ જાય અને અમે વહેલા વહેલા ઘરે પહોંચી જાઉં. તો આ છે ઓક્સફોર્મ ચેરિટી, તો એમાં અમે બધા toys આપી આવીએ. તો અમે charity બધા toys આપી દીધા. હવે અમે પાઉન્ડલેન્ડમાંથી બધી બાથરૂમની દવા લઈ આવીએ, ગેસ ક્લીન કરવાની ને બાથરૂમ ક્લીન કરવાની ને. તો આ છે પાઉન્ડલેન્ડ. તો અમે પાઉન્ડલેન્ડમાં આવી ગયા છે. જોયું, આ બધી પ્રોડક્ટ છે લેડીઝની, આ બધા શેમ્પૂ ને બધા ફેસ વોશ ને એ બધા છે. જો મિત્રો, પાઉન્ડલેન્ડમાં કોઈ લિક્વિડ ભરેલું છે. હવે અમારું ટીલ થાય છે, ટીલ થઈ જાય એટલે અમે હવે નીકળીએ. અને આ છે આયુર્વેદિક દવા. તો હું આયુર્વેદિક દવા લેવા માટે કરીને આવેલો હતો, તો મેં દવા લઈ લીધી છે. તો હેલો દોસ્તો, બધી શોપિંગ થઈ ગઈ છે હવે, અને અમે જાય છે આઇસલેન્ડમાં પાસ્તા લેવા માટે કરીને. તો દ્રિશ્ય ઉઠી ગયો છે હવે, એને પુશિયરમાં એને રહેવું નથી, એ કે મારા હાથમાં રહેવું છે, તો એના પપ્પાના હાથમાં આવી જશે. આ છે ક્રીમ. એક વખત અમે આવ્યા હતા ક્રીમમાં, પાછા સમરમાં અમે ક્રીમમાં પાછા આવી ગયું છોકરાને લઈને. તો આ સામે છે ટેસ્કો અને પેલી બાજુ છે આઇસલેન્ડ.
એને નીચે ઉતાર દે ને હાંજે.
દ્રિશુને નીચે ઉતારી દીધો છે, તો એ વોકિંગ કરવા માંડ્યો છે. દ્રિશુ આગમ, દ્રિશુ, દ્રિશુ, હાલો.
મમ્માને જોવું પેલા ક્યાં જવાનું.
આમાં અંદર, આમાં અંદર, અંદર. હલો હલો હલો, મમ્મી અંદર વટી ગઈશ. તો હેલો દોસ્તો, અમે બધી શોપિંગ કરી લીધી છે હવે. તો હવે ઘરે જાય છે. ઘરે જઈને પછી શોપિંગ કરી બતાવી કે હું હું બધી લીધું. ઓકે, તો મિત્રો શોપિંગ થોડીક બાકી રહી ગઈ હતી, તો હું વીબીમાંથી થોડીક શોપિંગ કરવા માટે આવેલો છે. તો હેલો મિત્રો, હું વીબીમાંથી આ શોપિંગ કરી આવ્યો છું. તો ઘરે જઈને બતાવું કે વીબીમાંથી મેં હું હું લીધું છે. તો તમે આ જોઈ શકો છો હવે કે અંધારું થઈ ગયું છે આ બધામાં, રસ્તામાં આખામાં. વહેલું અંધારું થઈ જાય ચાર વાગે ત્યાં. હવે આ મહિનો ઉતરીએ એટલે ત્રણ સાડા ત્રણ થાય એટલે આખું અંધારું થઈ જાય. પછી અંધારે કામે થવાનું, અંધારે જ કામે જવાનું. આજે થોડીક ઠંડી ઓછી છે, તો રાતે લગભગ વચ્ચે તો રાતે ખબર પડે.
આવ્યા તો બધી અંદર બી આ વાઈને જ રહેવાનું.
તો પછી લાવવું તો પડે ને અંદર.
હા, ઠેલા લઈને આવી ગયા.
તારા પપ્પા બધું લઈને આવ્યા શોપિંગમાંથી. જો
જો છોકરા ખુશ થઈ ગયા. વધારે એના પઝલ હોય ને એટલે જ.
એ બાબા, આ પાસ્તા જો
લાવ મારા પાસ્તા. અરે
જા હવે સેટે જા. હરખું આમ પપ્પાની કેમ રહી ગયા આ બધી આ બધી બતાવજો. ઓકે, તો અમે શોપિંગ કરીને આવી ગયા છે હવે.
શોપિંગ કરીને આવી ગયા.
જો આમાં શોપિંગ કે
અમને શોપિંગ.
આમાં જો બધી શોપિંગ છે અમારી બધી. તો તમને બતાવું છું કે આ એક ડોગ લઈને આવ્યા અમે ડ્રીસુ માટે, અને ટિયાન્સનો ડોગ એ રહ્યો. આ વાળો ડ્રીસુનો છે, ટિયાન્સનો છે, અને આ વાળો ડ્રીસુનો છે. તો આમાં શોપિંગ છે આખી બેગમાં, હું કાઢીને બતાવી દઉં કેમ કે બધું અંદર છે એટલે. તો મિત્રો તમે જોઈ શકો છો આ બધી શોપિંગ અમે આજે કરીએ એવા. આ બધી આ મરચીનું મરચાંનું પેકેટ છે, આથણાનું, આ ગેસની દવા છે, આ બધું, આ એર ફ્રેશનર છે, આ ઓરિયો
ચોકલેટ છે.
ચોકલેટ, આ જો આ આટલું બધું અમે આજે લઈ આવ્યા. અને આમાં છે દેશી દવા.
તો આમાં હું દેશી દવા લાવેલો છે, શરદીની છે, એલર્જીની, પછી આંખમાં ખંજવાળ આવતી એની છે. તો હું આયુર્વેદિકની દવા લઈ આવ્યો છું આજે. Not now. અને આ પાર્ટી શૂઝ એક લેતા આવ્યા છે અમે. ઓકે, તો આજની અમે આટલી શોપિંગ કરીને લઈ આવ્યા છે. અને એક વસ્તુ ભૂલી ગયો, આ ટિયાન્સના બધા પઝલ છે, ત્રણ પઝલ છે આમાં અમે લાવેલા. તો ટિયાન્સ જ્યારે પઝલ પ્લે કરીએ ત્યારે એની મમ્મી તમને બતાવીએ કે ટિયાન્સ એના હાથે પઝલ ફિક્સિંગ કરી કે નહીં, કારણ કે ટિયાન્સ એના હાથે ફિક્સિંગ કરી દેશ, એ બહુ ટાઈમ લાગે પણ કરી દે ફિક્સિંગ. અને આજે પાસ્તા બનાવવાનો પ્રોગ્રામ છે, કારણ કે આજે શનિવાર છે, તો આજે મારા માટે પાસ્તા બનાવવાના છે. તો એની મમ્મી પાસ્તા બનાવવાનું રેડી કરે છે અને આ બધા અમે હવે સામાન બધો ભરીને મૂકી દઈએ હવે. તો આ બે અમારા ટેણિયા રમે છે. તો હેલો દોસ્તો, પાસ્તા બફાવા માટે મૂકી દીધા છે અને અહીંયા ટમેટા એક સાઈડ ઉપર મોરાય છે અને ડુંગળી મોરી લીધી છે અમે અહીંયા. અને આમાં પીસ છે ચણા લીલા, અને આમાં છે મરચું અને લસણ. તો અમારા પાસ્તા બફાઈને રેડી છે. અને આ તપેલીમાં તેલ મૂકી દીધું છે અને એમાં જીરું નાખી દીધું છે અને એમાં મરચું અને અદરક લસણ તેલમાં નાખી દીધું છે. હવે એમાં ડુંગળી નાખી દીધી. તો હવે થોડીક ડુંગળી શેકાઈ ગઈ, પછી એમાં અદરક લસણનું પેસ્ટ નાખી દીધું. આ અમારો માસ્ટર શેફ પાસ્તા બનાવે છે. તો એમાં હવે મસાલો નાખી દીધો, થોડી હળદર નાખી દીધી અને એમાં મેગી મસાલો નાખી દીધો અને એમાં ટમેટાં નાખી દીધા. એને મિક્સ કરી દેવાનું.
પાસ્તામાં નમક નાખ્યું છે બસ.
હવે એમાં નમક નાખી દીધું સ્વાદ અનુસાર. પછી એને ઉપર ઢાંકણું કવર કરી દીધું અને એમાં હવે લીલા વટાણા નાખી દીધા.
તો ફાઇનલી તમે જોઈ શકો છો મિત્રો, હવે ચણા બનવા પકાવવા આવી જશે. ટમેટા પણ ગળી જશે એમાં પકાઈને. તો ચણા પકાઈ જાય પછી એમાં પાસ્તા નાખી દઈએ. તો હવે કેચઅપ નાખી દીધો છે આમાં, પછી ડાર્ક સોયા સોસ નાખ્યો છે આમાં થોડોક, અને આ છે ગ્રીન ચીલી. તો મિત્રો તમે જોઈ શકો છો કે હવે ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો હવે પાસ્તા એમાં નાખી દઈએ. પાસ્તા નખાઈ ગયા આમાં.
ચડી ગયા છે પાસ્તા પણ.
આ કેમના કાપવાના?
બે ફાટ્યા કર દે.
ઠંડા પાણી ધોવાના રહી ગયા ને એટલે.
ચલો રેડી થઈ ગયા પાસ્તા, રેડી ટુ ઈટ.
બહુ થઈ જશે ને આપણે તો શાક. આટલું જ રાખો, પછી આ જ દેખાશે. આ બી અડધું જ છે મારું.
ધનિયા ફેંક કે ડાલને કા.
છુટ્ટા મારને કા, ફેંકને કા. પેલા
એવું બધું સ્ટાઇલિશ બોલવાનું અત્યારે આપણે પેલું શું કહે છે આપણું?
ચલો આ પનીરનો મસાલો તૈયાર થાય છે. દહીં છે અને મસાલા બધી નાખી દીધા છે આમાં. અને અહીંયા કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ મોરાઈ ગયું છે અને બીજું રેડ કેપ્સિકમ મોરવાનું ચાલુ છે.
ના વગરની ફાઇન પીસ છે.
અને ઓનિયન મોરાઈ ગઈ. ચાલો આ રેડી થઈ ગયું અને આ પનીરનો મસાલો રેડી થઈ ગયો છે. અને આ પાણીપુરી માટે કરીને બટેટા બાફવાનું ફ્રીજ કુકરમાં મૂકી દીધા છે.
નાઈફ ક્યાં ગયો?
આટલી થઈ જશે
તૈયાર છે.
તો જો જમવાનું મેં બનાવ્યું, વાસણ અનિલ ઘસે.
વધારે તો
એવી રીતે વાસણ અનિલ જ ઘસવાના હે ને.
એકલા પનીર જ આવશે આ.
મને વારો લઈ લીધો.
હા,
વાસણ વાસણ વાસણ, એવરી ડે વાસણ.
હવે પનીર ચલાવવા નાખવાનું છે.
હે?
સમજી ગયો.
ચલો આ મિક્સ કરવાનું રેડી થઈ ગયું છે. આ મિક્સ થાય છે અમારો આ
થોડું થોડું બ્રાઉન કરો છો ને?
હમ બટેટા ઓલરેડી બફાઈ ગયા હતા, પણ ભાઈને
પાણીપુરીનો મસાલો.
એ પાછું આમ જ કાઢ લઈ.
ખબર હતી નહીં.
હા, પાછું આમ જ કાઢ લઈ.
અને અહીંયા પનીર તરવાનું રેડી થઈ ગયું છે. ચાલો પનીર તરવાનું તપેલું આવી ગયું અને પનીર આખું તપેલું ઊંધું વળી જાય આગળ ના અંદર વળી ગયું ઊંધું.
ડાયરેક્ટ ફ્રાય કરી નાખી આખી. આ પનીરનો વારો ખેંચી નાખ્યા.
ગયો ખાન ખાન.
ડુંગળી કાપવાનું રેડી છે આ ગ્રેવી માટે કરીને. પનીરની રેસીપી બનવા આવી ગઈ છે. થોડુંક નીચે દાઝી ગયું, કંઈ વાંધો નહીં, ફાઇનલી બની જાય હમણાં. તપેલામાં તેલ નખાઈ ગયું, અહીંયા ડુંગળીનો ઢગલો વધાઈ ગયો. આ છે ચીલી અને આ ટમેટાનું પ્યુરી બનાવી છે.
પેલા રહી નાખો.
ચાલો, જીરું નખાઈ ગયું તેલમાં.
રઈ થોડી નાખો.
અને આ બધું નહીં નાખવાનું ને?
ચાલો, ગ્રીન ચીલી નખાઈ ગઈ એમાં વાટેલી. હવે ઓનિયન નખાઈ ગયું,
થોડું નાખો.
નમક નખાઈ ગયું. ચાલો, મસાલા નાખવાનું ચાલુ થઈ ગયું. હળદર, મસાલો, આ ધાણા ભૂકો,
અને મારો સિક્રેટ મસાલો, આ સિક્રેટ મસાલો છે ને
આ છે સિક્રેટ મસાલો. આ ઘરની રેસીપીનો મસાલો છે, કોઈ કોઈને કહે નહીં. અને આમાં પનીર રેડી છે, તો ગ્રેવી રેડી થઈ જાય એટલે એમાં પનીર નાખી દઈશું. ચાલો, હવે ટમેટાની ગ્રેવી આમાં નાખી દીધી, ટમેટા પ્યુરી, થોડુંક નમક એડ કરી દીધું. ચાલો, પાણી નાખી દીધું છે આમાં.
તું ના આવું પછી પાણી પાણી.
તો ચાલો, પનીર નાખવાનું છે હવે. ચાલુ થઈ ગયું નાખવાનું પનીર. ચાલો, પનીર હવે રેડી થઈ ગયું છે. હવે પાંચ મિનિટ પછી રેડી.
કે ના બતાવશો.
કોકને એમ લાગે ડાયરેક્ટ તૈયાર લાવ્યા.
ચાલો, તૈયાર થઈ ગઈ અમારી પાણીપુરી. એ આને લઈ જાઓ, આને ફાટા ઉઠીએ.
દમણ.
મમ્મી, એક પાણી પૂરી મને પૂરા.
ચાલો મિત્રો, અમારા પાસ્તા આવી ગયા છે. આ છે પાણીપુરીનો લોટ, આમાં ફિશ છે, આ પાણીપુરી, આમાં છે પનીર અને પેલી બાજુ પાણીનું પાણીપુરીનું પાણીનો મસાલો અને આ છે ગોળ
બોટલ લઈને જ બેઠી. અહીંયા પડ્યું તારા બાપની બોટલ.
સ્પેશિયલ માણસ.
સ્પેશિયલ માણસ માટે, અને આખો ડબ્બો ભરેલો છે પાણીપુરીનો. તો ચાલો અમે ખાઈ લઈએ.
આ.